સુરત શહેરની બીઆરટીએસ બસની અંદર ડીજે પાર્ટીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે બસમાં ડીજે પાર્ટીનો વિડીયો વાયરલ થતાં જ ભારે વિવાદ સર્જાયો છે કીડ લોકલ નામની સંસ્થાએ બસમાં ડીજે પાર્ટી કરી અને વિડીયો અને ફોટોગ્રાફી કરી છે આ ઘટના બાદ પાલિકાએ સંસ્થા સામે નોટિસ આપવાની પ્રક્રિયા હાથ ધરી છે નવમી ઓગસ્ટના રોજ ડીજે પાર્ટી કરાયાનો ખુલાસો થયો છે કોઈપણ મંજૂરી વિના પાર્ટી કરાયાનો ખુલાસો થયો છે આ સમગ્ર મામલે કીડ લોકલ સંસ્થાએ મૌખિક મંજૂરી આપી હતી જોકે આ મંજૂરી ડેપોની અંદર શૂટિંગ કરવા પૂરતી જ હતી સંસ્થા દ્વારા પરવાનગીનો દુરુપયોગ કરી રૂટ ઉપર ચાલતી બીઆરટીએસમાં ડીજે વગાડી વિડીયો બનાવતા જેના કારણે વિવાદ થયો છે મળતી માહિતીના આધારે નવમી ઓગસ્ટના રોજ આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું આ સંસ્થાએ જાહેર રસ્તા ઉપર ચાલતી બસનો અને મંજૂરીનો દુરુપયોગ કરી નિયમનો ભંગ કર્યો છે પાલિકાના સિટી લિંક વિભાગે સ્પષ્ટ કર્યું છે કે આ કૃત્ય કાયદેસર નથી અને કોઈ પણ પ્રકારની પરવાનગી અપાઈ નથી આ મુદ્દે હવે સંસ્થા સામે નોટિસ ફટકારવાની પ્રક્રિયા શરૂ કરાઈ છે સંસ્થાએ ડેપોની અંદર શૂટિંગ કરવાનું કહી બસમાં મ્યુઝિક વગાડી શૂટિંગ કર્યું છે નવમી ઓગસ્ટના રોજ બસની અંદર ડાન્સ પાર્ટી થઈ હતી આ મામલે સંસ્થા સામે પાલિકા કાર્યવાહી કરશે લોકલ એક સંસ્થા છે આ સંસ્થા કઈ રહી છે હું પરમિશન લીધી છે અમારો સિટીલિંગ કંપનીનો જે જનરલ મેનેજર છે એ હાલ મારી વાત થઈ કે અમે શરતોના આધીન એમને પરમિશન આપી હતી પરંતુ શરતોના આધીન તમે પરમિશન આપી એ વિભાગના અમે અધ્યક્ષ છે એ વાત અમને કેમ ધ્યાન દોરાવી નહીં તો હાલમાં જ અમને બરાબરના ખખડાવ્યા છે અને હું કમિશનર શ્રીને વિનંતી કરું છું આવા જનરલ મેનેજર પરવીન પ્રસાદ એવી ભૂલ આ કદાચ આ આપણે સ્વીકારાઈ નહીં આ ડીજે પાર્ટી અઢાર કિલોમીટર સુધી જ્યારે ઓ મતલબ નેચર પાર્ક સુધી એ લોકોએ ચલાવી આ એસએમસીને જે નુકસાન થયું છે એમાં ડેપો મેનેજરનું બી કસૂર છે જનરલ મેનેજરનો બી કસૂર છે આ કસૂરદાર જે છે પહેલાં આપણા ડિપાર્ટમેન્ટના અને તાત્કાલિક નોટિસ આપીને આ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ તેમજ જે જે કસુરદાર છે છે અગર લોકલ સંસ્થા એમની ઉપર ફોજદારી ગુનો દાખલ થવો જોઈએ સુરત મહાનગરપાલિકાએ આજ દિન સુધી કોઈ પણ સંસ્થાને ઠરાવ કરીને હજુ સુધી બસ ફાળવવાની કોઈ નીતિ જ નથી જે આપણી પાસે બસની અછત છે બસેસ અછત હોવાના કારણે આપણે આ બસેસ આપણે જો રૂટ પર આપણે દોડાવવા માટે આપણે ખૂબ મહેનતથી આપણે દોડાઈ રહ્યા છે બસેસ કેટલી આપણે પેસેન્જરોનું મતલબ ઘસારો છે બસેસને તમામને આપણે જીપીએસ લાગેલા છે બસ જીપીએસ આપણે ટ્રિપલ સી કમાન્ડ સેન્ટર પરથી આપણે એનો મુમેન્ટ જોતા હોય છે છ મહિના સુધી એમને કેવી રીતે જે આ બસ જેબીએમ કંપનીની એની અંદર બસની અંદર પણ કેમેરા છે કેવી રીતે એમને ધ્યાન પર નહીં આવ્યું તે દિવસે આ ખુલાસો કેમ અમારા સિટીંગ કંપનીના જનરલ મેનેજરે કર્યો નહીં આ મોટો મારો સવાલ છે જનરલ મેનેજરે મને પણ ગુમરાહ કર્યા છે અમને પણ શાસકોને પણ ધ્યાન દોરાવ્યું નથી આવા અધિકારીને કોઈ દિવસ માફી ના પરમિશન હતી કે કઈ રીતનું હતું આ શરતોના આજે પરમિશન આપવાની વાત ખુલાસો જનરલ મેનેજર કરી રહ્યો છે પરંતુ હવે કેવા શરતો મૂક્યા હતા શરતો મૂકી તો આ કેવી રીતે ત્યાં બસમાં આ લોકો બેઠા તો આપણો માણસ એની સાથે હતો કે નહીં હતો આ ડેપો મેનેજરે કેવી રીતે બસથી ફાળવણી કરી નેચર આપણા ઓએનજીસી થી નેચર પાર્ક સુધી અઢાર કિલોમીટર સુધી આ બસ જાય છે કેટલા લોકોને એમને બાનમાં લીધા હશે આ કેટલી મોટી મતલબ આ સુરત મહાનગરપાલિકાની બરાબર કે એની ક્ષેતી બતાવે છે તો આ ગંભીર બાબત છે આવા અધિકારીને બીજી વાર શાસકોની સમક્ષ કોઈપણ વાત લાવ્યા વગર કોઈ વાત કોઈ પણ વાત હોય એ બહાર આવી ના જોઈએ અથવા તો મતલબ આવી રીતે પરમિશન ડાયરેક્ટ થવી ના જોઈએ એટલા માટે આ દાખલો બેસાડવો જરૂરી છે જે વિડીયો વાયરલ થયો છે એમાં કેટલાક પેસેન્જરો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે એમના દ્વારા કોઈ ટિકિટ એવું કંઈ લીધેલું હતું કે કેમ હવે તપાસ દરમિયાન બધું જ આવી છે તે દિવસનો સમયગાળો તે દિવસની કલેક્શન એની ઉપરથી એ ખ્યાલ